સમાચાર છે, કોલેજના ઇન્ચાર્જ આચાર્યને એબીવીપીના કાર્યકરોએ ગોંધી રાખ્યા. MTB આર્ટ્સ કોલેજના ઇન્ચાર્જ આચાર્યને 8 કલાક સુધી ગોંધી રાખવામાં આવ્યા. એબીવીપીના કાર્યકરોએ ડોક્ટર રુદ્રેશ વ્યાસને ઓફિસમાં બંધ રાખ્યા. બીએના પહેલા વર્ષના પ્રવેશમાં 8000 ઓફર લેટર આપતા વિરોધ કરવામાં આવ્યો. પ્રથમ વર્ષના પ્રવેશમાં 135 સીટ માટે કોલેજે 8000 ઓફર લેટર આપ્યા. વિરોધ કરવા ગયેલા એબીવીપીના કાર્યકરોએ ડોક્ટર રુદ્રેશ વ્યાસને ધમકીઓ આપી. ડોક્ટર રુદ્રેશ વ્યાસને પદ પરથી હટાવવાની ધમકી આપી. ડોક્ટર વ્યાસે એબીવીપીના મહાનગર મંત્રી સહિત 9 લોકો સામે અરજી કરી છે. સમગ્ર બાબતે કુલપતિ એબીવીપીના કાર્યકરોને કોલેજ ખાતે બોલાવ્યા. એબીવીપીના કાર્યકરોએ કુલપતિની ઓફિસમાં ખુરશી ફેંકવાનો પણ પ્રયાસ કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પોલીસે ડોક્ટર વ્યાસને બચાવી સુરક્ષાપૂર્વક ઘરે પહોંચાડ્યા હતા. આ ઘટનાના કેટલાક ફોટોસ પણ સામે આવ્યા છે. સુરતથી આ દ્રશ્યો, કોલેજના ઇન્ચાર્જ આચાર્યને એબીવીપીના કાર્યકરોએ ગોંધી રાખ્યા. MTB આર્ટ્સ કોલેજના ઇન્ચાર્જ આચાર્યને 8 કલાક સુધી ગોંધી રાખવામાં આવ્યા. કાર્યકરોએ ડોક્ટર રુદ્રેશ વ્યાસને ઓફિસમાં બંધ કરી રાખ્યા. બીએના પહેલા વર્ષના પ્રવેશમાં 8000 ઓફર લેટર આપવામાં આવતા એબીવીપીના કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો, કારણ કે પ્રથમ વર્ષના પ્રવેશમાં 135 સીટ જ હતી અને 135 સીટની સામે કોલેજે 8000 ઓફર લેટર આપ્યા. વિરોધ કરવા ગયેલા એબીવીપીના કાર્યકરોએ ડોક્ટર રુદ્રેશ વ્યાસને ધમકીઓ પણ આપી છે. સાથે જ રુદ્રેશ વ્યાસને પદ પરથી હટાવવાની તેમણે ધમકી આપી અને જેને લઈને ડોક્ટર વ્યાસ દ્વારા એબીવીપીના મહાનગર મંત્રી સહિત 9 લોકો સામે અરજી કરી છે. સમગ્ર બાબતે કુલપતિ એબીવીપીના કાર્યકરોને કોલેજ ખાતે બોલાવ્યા અને કાર્યકરોએ કુલપતિની ઓફિસમાં ખુરશી ફેંકવાનો પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ પણ લગાવ્યો છે. પોલીસે ડોક્ટર વ્યાસને હાલ તો બચાવી સુરક્ષાપૂર્વક ઘરે પહોંચાડ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. જે ઝપાઝપી, જે બોલાચાલી ઉગ્ર બની હતી તેના આ કેટલાક ફોટોઝ આપ જોઈ રહ્યા છો. ડોક્ટર રુદ્રેશ વ્યાસની આ તસવીર કે જ્યારે એબીવીપીના કાર્યકરો દ્વારા તેમના પર આક્ષેપ કરવામાં આવ્યો હતો.